અંધ અપંગ પરિવાર મહુવા અને રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મહુવાના કુબેરનાથ મહાદેવના મંદિર ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મહુવા શહેર તેમજ પંથકના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. મહુવાના કુબેરનાથ મહાદેવના મંદિર ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિના મૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંધ અપંગ પરિવાર મહુવા તથા રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે કુબેરનાથ મહાદેવના મંદિર ખાતે સવારે 8થી બપોરે 12 કલાક સુધી વિના મૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટર દ્વારા કુલ 150 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી અને મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા 60 દર્દીઓને રાજકોટ ખાતે સંસ્થાના વાહન દ્વારા મોકલવામાં આવ્યા હતા. મોકલવામાં આવેલ તમામ દર્દીઓને ભૂખ્યાને ભોજન સેવા સંસ્થા દ્વારા પ્રસાદરૂપી ભોજન અપાયું હતું. તમામ દર્દીઓને રાજકોટ ખાતે ફેકો પદ્ધતિ વડે ટાંકા વગરનું મોતિયાનું ઓપરેશન કરી આપવામાં આવશે. યોજાયેલા કેમ્પ દરમિયાન તપાસ, સારવાર તથા દવાઓ વિના મૂલ્યે અપાઈ હતી. યોજાયેલા કેમ્પને સફળ બનાવવા અરુણભાઈ જાની, પ્રશાંતભાઈ મહેતા વગેરે ભારે જહેમત ઉઠાવી હતી.